હાલો.
હાલો.
એ આલુ પરોઠા વાળા ભાઈ બોલો ને.
હા, બોલો બોલો.
એ આપણે કાલે રાત્રે લઈ ગયા હતા આપણે આઠ આલુ પરોઠા.
હા તો?
અને એમાંથી ચાર કાચા નીકળ્યા હે.
ઓહો, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
હું અભિનંદન? ચાર કાચા નીકળ્યા એમ કહું છું, એમ નથી કહેતો ચાર બચ્ચા આવ્યા એને.
અરે ઠીક, કાચા કયો હો, મને તો એમ થયું અરે મારા હું કંઈક બીજું જ સમજો. આ તો શું થયું, કાચા નો કાચા હોય જ નહીં ને ભાઈ, અમે બનાવી ઈ પાકા જ હોય.
હવે પાકા નહોતા, ચાર કાચા નીકળ્યા ને એમાંથી અમારા ચાર છોકરાએ ખાધા ને તો અત્યારે ચાર હજાર દવાખાનામાં હે.
એમાં હું દવાખાને?
હવે કાચા કાચા ખાઈને બીમાર પડ્યા, પેટમાં એને ડુસારો ચડ્યો.
એ ઈ તો ભાઈ એવું કાંઈ ન હોય, વાતાવરણના લીધે થયું હોય અમારા આલુ.
વાતાવરણ ન હોય ભાઈ, તમે દર વખતે આમ જ કહો. અમારા ચોથી વારે આ તમારી યારે તમે ચોથી વાર કાચા આપ્યા છે, હવે શું કરવાનું આમાં?
અરે ભાઈ, મારો રેકોર્ડ એ પાંચ વર્ષ થયા ધંધો લઈને બેઠો, કોઈ દી કાચા આલુ પરોઠા બન્યા નથી મારાથી યાર.
હા તો હું કાંઈ નહીં, એક કામ કરો, ફૂડ ઇન્સ્પેક્ટર હોય ને એને ત્યાં લઈને આવું, બરાબર છે? પછી આપણે વાત કરીએ.
આ તો કામ કરો, ફૂડ ઇન્સ્પેક્ટરને હું બધાને ભેગા લઈ આવો, જેટલા આવતા હોય એટલા નો, આપણે કોઈના બાપની બીક નથી.
હા, આ રેકોર્ડિંગ થાય જ છે.